હાથી અને તેના મિત્રો. એક વખતની વાત છે. એક મોટો હાથી જંગલમાં રહેતો હતો. તેને ખૂબ એકલતા લાગતી હતી. તે બધા પ્રાણીઓ સાથે મિત્રતા કરવા ઈચ્છતો હતો. પહેલું, તેને ખિસકોલી પાસે જઈને કહ્યું, "શું તું મારી મિત્ર બનશે?" ખિસકોલીએ કહ્યું, "હું તારી સાથે રમી શકી નહીં. તું તો બહુ મોટો છે." પછી હાથી મોર પાસે ગયો. "ચાલે, મિત્રતા કરીએ." મોર હસીને બોલ્યો, "તારું કદ બહુ મોટું છે. તું મારા જેવા નાચી પણ નહીં શકે." હાથી ઘણો દુઃખી થયો. એક દિવસ જંગલમાં શિકારી આવ્યા. તેમણે બધા નાના પ્રાણીઓને પકડવા માટે જાળ બાંધ્યા. બધા ડરી ગયા. હાથીએ એ જોઈને ઝડપથી જઈને શિકારીઓને ભગાડી દીધા. પછી તેણે બધા જાળ કાપી નાખ્યા અને બધા પ્રાણીઓને મુક્ત કર્યા. બધા નાના પ્રાણીઓ આવીને બોલ્યા, "હાથીએ જે કર્યું એ સચો મિત્ર જ કરી શકે." અને હવે બધા હાથીના મિત્ર બની ગયા. નૈતિક શીખ: માણસની કદર તેના કદથી નહીં, તેના કાર્યોથી થાય છે. હાથી.